Praise the Lord. આજે આપણે ગીતોનું ગીત તેનો બીજો અધ્યાય અને તેની પંદરમી કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. વચન આ પ્રમાણે છે: જે શિયાળવા નાના શિયાળવા દ્રાક્ષાવાડીઓને ભેલાડે છે તેઓને અમારી ખાતર પકડો, કેમ કે અમારી દ્રાક્ષાવાડીઓ ફૂલોથી ખીલી રહી છે. આમીન. આ પ્રભુનું વચન છે. ગીતોનું ગીત તેનો બીજો અધ્યાય પંદરમી કલમ. એક નાનો કાંટો એ ઘણું દુઃખ આપણને આપી શકે છે. એક નાનું વાદળ એ સૂર્યને એ છુપાવી શકે છે અને એક નાનું શિયાળ એ આખા ખેતરને ભેલાડી શકે છે, બગાડી શકે છે. અને આપણા જીવનનું એક નાનું સરખું પાપ, જો કે પાપ એ ક્યારેય નાનું મોટું હોતું નથી, પાપ એ પાપ હોય છે, પણ આપણને લાગતું નાનું પાપ આપણા આત્મિક જીવનને એ બહુ જ મોટું નુકસાન પહોંચાડી શકે છે. અને આપણને લાગતા મોટા પાપ નહીં, પણ રોજબરોજના નાના નાના લાગતા પાપ ઈશ્વરથી આપણને દૂર લઈ જાય છે અને એ આપણને આત્મિક નુકસાન પહોંચાડે છે. હું ફરીથી કહું છું, પાપ એ ક્યારેય નાનું મોટું હોતું નથી, પાપ એ પાપ હોય છે, પણ આપણને લાગે છે કે આ નાનું પાપ અને આ મોટું પાપ. અને જો પાપમય જીવનમાં જો આપણે જીવન જીવીએ છીએ તો ઈસુ આપણી પાસે આવી શકશે નહીં, ઈસુ આપણી સાથે ચાલી શકશે નહીં અને ઈસુ સાથેનો આપણો સંબંધ એ કપાઈ જશે, એ તૂટી જશે. પ્રશ્ન એ છે કે ખ્રિસ્તથી આપણને શું અથવા કઈ બાબતો દૂર લઈ ગઈ છે? કઈ બાબતો આપણને ખ્રિસ્તથી દૂર લઈ ગઈ છે? આપણી અને ખ્રિસ્ત વચ્ચે એ પાપની દિવાલ છે અને એ જે દિવાલ છે એ નાના નાના કાંકરાથી, નાના નાના કણથી એ બનેલી છે. સમુદ્ર એ ટીપાથી બનેલો છે અને જે સમુદ્ર આપણને ખ્રિસ્તથી અલગ કરે છે, દૂર કરે છે, તે સમુદ્ર આપણા નાના નાના પાપના ટીપાથી એ ભરાઈ શકે છે. આપણા રોજિંદા જીવનના નાના નાના પાપથી, નાની નાની આપણી ઈશ્વર વિરુદ્ધની બાબતોથી એ સમુદ્ર એ ભરાઈ શકે છે. અને જો આપણે ખ્રિસ્તની પાસે રહેવા માગતા હોઈએ, ઈચ્છતા હોઈએ, ચાલવા માગતા હોઈએ, તો એ જે નાના શિયાળવા જે દ્રાક્ષાવાળીઓને ભેલાડે છે, એ ગીતોનું ગીત બીજો અધ્યાય અને પંદરમી કલમ કહે છે, તેઓને અમારી ખાતર પકડો. આપણા આત્મિક જીવનની જે દ્રાક્ષાવાડી છે, એ જે દ્રાક્ષાવાડીને બગાડનારી જે પાપમય બાબતો છે, નાના નાના શિયાળવા તરફ આપણે ધ્યાન આપવાની જરૂર છે, એલર્ટ થવાની જરૂર છે કે જે આપણું આત્મિક જીવનની દ્રાક્ષાવાડી એ ભેલાડી રહી છે અને રોજ એને નુકસાન પહોંચાડે છે.
દ્રાક્ષાવાડી એ પ્રતીક છે ઈશ્વર અને ઈશ્વર પુત્ર સાથેના સંબંધને માટે. પતિ પત્ની, કૌટુંબિક સંબંધ હોય, મિત્રતાનો સંબંધ હોય અને ઈશ્વર વચ્ચેના આપણા જે સંબંધો છે એ સંબંધો વચ્ચે જો કોઈ નાના નાના પ્રશ્નો જો હોય તો એ નાના પ્રશ્નો, એ નાના સમાધાન એ બહુ જ મોટું વિકરાળ સ્વરૂપ એ ધરી શકે છે, લઈ શકે છે. અને એ બહુ વિકરાળ સ્વરૂપ લઈ લે એ પહેલાં જ આપણે તેનું નિરાકરણ લાવવાની જરૂર છે, તેનો ઉકેલ ખ્રિસ્તની મદદથી લાવવાની જરૂર છે. અને આ જે નાના નાના સમાધાન છે અથવા અનિયંત્રિત વર્તન છે અને પતિત આપણું આત્મિક જીવન છે, એ આપણા આત્મિક જીવનને એ નુકસાન પહોંચાડી શકે છે. ઈશ્વર પિતા જે માળી છે, આપણે તેમની પાસે આપણી દ્રાક્ષાવાડી, જીવનરૂપી દ્રાક્ષાવાડીના બચાવને માટે આપણે એ ઈશ્વર પિતા જે માળી છે તેમની પાસે આપણે આવવાની જરૂર છે કે જે આપણા જીવનને એ શિયાળવા જેવા પાપ, પાપરૂપી જે શિયાળવા છે, પરીક્ષણ અને જગિત આકર્ષણરૂપી જે શિયાળવા છે, તેઓથી તે આપણા આત્મિક જીવનરૂપી દ્રાક્ષાવાડીને એ બચાવે માટે ઈશ્વર પિતા જે માળી છે આપણે તેમની પાસે આવવાની જરૂર છે. અને આજનું વચન એ ઈશ્વર સાથેના આપણા જે સંબંધો છે એ સંબંધોમાં સતર્કતા અને કાળજી રાખવાનું શીખવે છે કે કોઈ પણ નાના નાના શિયાળવા જેવા પાપ એ આપણા આત્મિક જીવનની દ્રાક્ષાવાડીને કોઈ પણ સંજોગોમાં ભેલાડે નહીં, નુકસાન ના પહોંચાડે. તે માટે આવો ઈશ્વર પિતા જે આપણા જીવનના માળી છે એ માળીની પાસે રહીએ અને ખ્રિસ્ત જે ખરો દ્રાક્ષાવેલો છે એમની સાથે આપણે સંબંધમાં, સંગતમાં અને તેમની સાથે જોડાયેલા રહીએ તો જ આપણી જીવનરૂપી દ્રાક્ષાવાડી એ બચી શકશે. પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.